હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ jamnagr જિલ્લાના કાલાવડ તાલુકાના ભલસાણ ગામે. ત્યાં અમારા મિત્ર નિલેશભાઈ રહેશે, એની વાડીએ આપણે જવાના છીએ. હવે આપણે નિલેશભાઈની વાડીએ પહોંચી ગયા છીએ. આ છે અમારા નિલેશભાઈ સંઘાણીની વાડી. જોઈ લો મિત્રો, અહીંયા અમે રાત્રિ રોકાણ કરવાના છીએ. આજે બધા અહીંયા રહેવાના છે અને રાત્રિ રોકાણ કરવાના છે. આ અમારા હેતલબેન છે, મારી મનીષા છે અને એ રોટલી બનાવી રહ્યા છે. જો જબરજસ્ત રોટલી બનાવી રહ્યા છે અને ભાત અમારું લેવા માટે, ચાકને સબ્જીને એવું લેવા માટે નૈનાબેન ઘરે ગયા છે. ત્યાંથી લાડવા પણ લાવવાના છે અને ભાતમાં અને સબ્જી પણ એ ઘરેથી લાવવાના છે.
કે ભલસા ઓલા તાપ થવા દો એમ કરો તો. આ તાપ આયરો બળી જાય રોટલી તો સાડ રાખી પડશે.
આ અમારા હરેશભાઈ છે અને નિલેશભાઈના પપ્પા છે. વાતુની મોજું લૂંટી રહ્યા છે, કેમ કે એક સિટીના છે અને એક ગામ્યમાંથી આવે છે, તો વાતુની મોજું લૂંટી રહ્યા છે. અને આ અમારા નૈનાબેન હવે ભાત લઈને આવી રહ્યા છે. જો તમે લાડવા બનાવીને લાવ્યા છે, એટલા ટેસ્ટી લાડવા લાવ્યા છે કે એની વાત જવા દો તમે. જબરજસ્ત લાડવાનું ભાત લઈને આવી ગયા છે. તો ચાલો આપણે હવે લાઈવમાં એની સાથે ડાયરેક્ટ વાત જ કરીએ.
આ તો જાણે આ ઓલું શું કહેવાય, આ ઓલું લીધું હોય ઘોડાના વિડીયો ઉતારે છે.
હવે આ લોકો પાથરીને જમવા બેસાડવાની તૈયારી કરી રહ્યા છે અને ત્યાર પછી આપણે જમવા બેસવાનું છે. તો ચાલો એક વખત હું પણ જોઈ લઉં આ લોકો જમવામાં શું શું લાવ્યા છે, કઈ કઈ રીતનું છે. તો ચાલો આપણે જોઈ લઈએ કે શું જમવામાં આવ્યું છે. મરચાં ને એવું બધું તો છે, દેખાય છે બહારથી, પણ ચાલો જોઈ લઈએ.
હા, બધું ઊભા રહ્યો, પણ આ તો તરફાટ લઈને આગી જા. મરસા, હા, શાક જો. ધાણા લઈ આવ્યા છો? હાલ છે.
ચાલો હવે આપણે બધા જમવા બેસવાની તૈયારી કરવી છે. તો હવે પાથરવાની ચાલુ કરી દીધું છે. જો આ લોકો હવે પાથરે છે, પથરાઈ જાય આ ખખેરીને, એટલે હવે જો જમવા બેસી ગયા છે. જમીને હવે અમે ખાટલે બેસી ગયા છીએ. ખાટલે બેસીને હવે અમે ફોટોગ્રાફી માટે જઈ રહ્યા છીએ. તો અમારે આમાં નિલેશભાઈ છે, એમના વાઈફ છે, હરેશભાઈ છે, આ નિલેશભાઈ અને એમના વાઈફ છે.
જો અહીંયા ઓલ ભરાઈ ગઈ.
એ આગો રહ્યું કે?
સાકુ આપું હું ચમચી લઉં કાઢી.
એટલે પાણી ઢગલા થયા.
પાણી ઓમાં નહીં, હવે બધા બોલ્યા કરશે.
લ્યો.
કાઢો તો ખરા એમ.
આવો ભાઈ, ખાવા હાલો.
હવે અમારે જો આ ચાર દીકરીઓ છે એ એન્જોય કરવા મળી છે. સ્નેહલ છે, ધ્રુવી છે, દ્રષ્ટિ છે, ચારવી છે, જો એન્જોય કરે છે ને.